આપ સૌ વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. આજે હું એક વાત કહેવા માટે આવ્યો છું કે હું ભીષ્મ પિતામહ નથી, એ મારો ટોપિક છે. એના માટેનું કારણ એ છે કે આશીષભાઈએ 2 દિવસ પહેલાં એક એમણે યુટ્યુબ પર વિડીયો મૂક્યો હતો કે આચાર્યની વાણીને આજના ગોસ્વામી બાળકોનું કૃત્ય એમ. એમાં એક મહારાજશ્રીને જે આરતી ઉતારતા જોઈએ છે, બીજા જે મહારાજશ્રી છે યોગેશ બાબા બરોડાના અલકાપુરી, એમને સ્વામિનારાયણ સંપ્રદાયના જે ભગવાન છે એમને સ્નાન કરાવતા, એમની આરતી ઉતારતા અને કે અખંડ એમના શું કહેવાય અલગ અખંડ અક્ષર પુરુષોત્તમના સ્વામી એ છે સ્વામિનારાયણ ભગવાન. હવે મને એવું થાય છે કે જો પુષ્ટિ માર્ગના આચાર્યો અન્યાશ્રય કરે તો આજના જીવો ક્યાં જશે? પહેલાં પહેલાં તો વૈષ્ણવને પંચામૃતની ઠાકોરજી પૂછતા જાય તો સ્નાન નથી કરી આપતા. બીજા નંબર ઉપર એમના સ્વામિનારાયણ સંપ્રદાયના ઠાકોર એમના ભગવાનને એ લોકો નવડાવે છે, આરતી ઉતારે છે, બરાબર. તો એવી એમની કઈ મજબૂરી છે કે જેથી એમને આવું કાર્ય કરવું પડે છે? આવી કઈ મજબૂરી છે કે પૈસે ટકાની મજબૂરી છે કે કોઈના પ્રેશરમાં આવી ગયા છે કે કોઈ એમને ગમે તેમ એ કર્યા છે કે જેથી આવી કરીને એમને આવી મજબૂરીમાં આવું કામ કરવું પડે? તમે સમજો કે જ્યારે મહાપ્રભુજી પેલો પ્રસંગ છે ને કે જે એક બાઈને 252 વૈષ્ણવની વાર્તામાં કે તે મને જીવાડી એવું કહે છે, એમાં ઠાકોરજી જતા રહે છે, સમજો. તો આ જે એના ઠાકોરજી જતા રહ્યા તો તમે શું સમજો છો, અલકાપુરીમાં યોગેશ બાબાના શ્રીજી બાબા જે છે એ બિરાજતા હશે આવું કામ કર્યા પછી? એ પ્રભુ સામે કઈ રીતે નજર મેળવી શકે? એમને ત્યાં આગળ ઘણા વૈષ્ણવ સત્સંગ કરવા જાય છે, ઘણા લેડીઝો પણ જાય છે. તો એ વૈષ્ણવને પણ હું પૂછવા માગું છું કે તમે તમારા ગુરુદેવને આ પ્રશ્ન પૂછો કે ભાઈ આવું કરવાનું કારણ શું, કે જે એવી નવી જનરેશન ઉપર શું અસર પડે? સમજો. કુંભનદાસજીની અને સુરદાસજીની તમને વાર્તાનો ખ્યાલ હોય તો એ અકબર બાદશાહ પણ એમને બોલાવવા માગતા હતા, બરાબર છે ને? એ સમયમાં દેશાધિપતિ કહેવાતા હતા મલેશના. એમનો એટલો બધો ભય હતો કે જેથી કરીને ઘણા હિન્દુઓ લોકો મુસલમાન થઈ ગયા, તમે સમજો. તો બી એ કુંભનદાસજી સુરદાસજી ગયા તો એને ખરી ખોટી કીર્તન દ્વારા સંભળાવી દીધી, બરાબર છે. કીર્તન દ્વારા કુંભનદાસજી અને સુરદાસજીએ બંને ભગવદીઓએ એમને ખરી ખોટી સંભળાઈ તો અકબર બાદશાહને ખબર પડી કે આવા ભગવદીઓને મારું શું કામ કે જે મારા વખાણ કરે. તો આ યોગેશ બાબાને શું જરૂર પડી કે એવા સંપ્રદાયનું આજે એ એમને આરતી ઉતારવાની જરૂર પડી? તમે સમજો. આજે રૂપા પોડિયા, એનો પ્રસંગ તમે સાંભળો કે રૂપા પોડિયાના ત્યાં આગળ એ શાસ્ત્ર ચર્ચા કરવા માટે આવતા હતા તો રૂપા પોડિયા ત્યાં દ્વાર ઉપરથી જ એમને કાઢી જે ચર્ચા કરવા માટે આવતા તેમને વિદાય કરતા હતા. તો ગુસાઈજી મહારાજે શું કીધું, ઘણા ટાઈમથી કોઈ શાસ્ત્રાર્થ કરવા નથી આવતું. તો કોઈક વૈષ્ણવે કીધું કે રૂપા પોડિયા ત્યાંથી જ વિદાય, રૂપા પોડિયા, સોરી રૂપા પોડિયા નહીં, વિષ્ણુદાસ છીપા, સોરી મારી ભૂલ થઈ, વિષ્ણુદાસ છીપા મહાપ્રભુના સેવક હતા, બરાબર છે. તો એમણે ત્યાંથી દ્વાર પરથી વિદાય કરી દેતા હતા. તો એ ટાઈમ ઉપર વિષ્ણુદાસ છીપા ગુસાઈજીએ પૂછ્યું કે તું જે આવે છે બ્રાહ્મણો એનો આપણે સત્કાર કરવો જોઈએ, એમને તું અંદર મોકલજે. એટલે પછી એ બ્રાહ્મણો વિચાર કરતા હતા હારી જઈને કે જે એમના સેવકો આવા હોય એમના ગુરુદેવ કેવા સામર્થ્ય હશે. તમે સમજો, અત્યારે તો આ કામ વલ્લભપુરના બાળકોએ કરવું જોઈએ, એની જગ્યાએ આ કામ વિષ્ણુદાસ છીપાજીનું કામ આ કોણ કરી રહ્યા છે? અત્યારે આશીષભાઈ અને ધવલભાઈ જેવા વૈષ્ણવ કરી રહ્યા છે કે જે માર્ગનો સિદ્ધાંત સમજણ પાડી રહ્યા છે. સમજો કે એ કહી રહ્યા છે કે આ વસ્તુ ખોટી છે, મહાપ્રભુના સિદ્ધાંત ઉપર ચાલો, ગૃહ સેવા કરો. બાકી અત્યારે અન્ય ગુરુદેવ જ એવું કરે તો બીજા વૈષ્ણવ પર શું અસર પડે? બરાબર છે ને? આ ગુસાઈજી તો શું કહે છે ખબર છે? અન્ય સંબંધની ગંધ પણ ગરદન કાપવા બાબત છે. અન્ય સંબંધની ગંધ પણ તમને ગરદન કાપવા માટેની છે, સમજો. તો પછી આવો અન્યાશ્રય કરવાની ક્યાં જરૂર પડી? શું જરૂર પડી? આપણે ઠાકોરજી જોડે શું આંખ મિલાવી શકીએ? આપણો ધણી સર્વસમર્થ નથી? તમે સમજો કે આ શ્વેતવારા કલ્પ ચાલે છે. એક કલ્પમાં 4 યુગ આવે, કલયુગ પહેલી વાર નથી આવ્યો, બરાબર. મહાપ્રભુજીએ સારસ્વત કલ્પની લીલામાં સેવા કરવાની બતાવી છે, જે સાક્ષાત પૂર્ણ અવતાર પ્રભુ પ્રગટ થયા છે. તો પછી આટલા આ સ્વામિનારાયણ સંપ્રદાય 300-400 વર્ષ પહેલાંના એ લોકોને ખબર નહીં. એમની શિક્ષાપત્રમાં પણ લખેલું છે કે જે વલ્લભાચાર્યજીએ જે વૈષ્ણવ સંપ્રદાય અંગે એના ઉપર પ્રમાણે ચાલવું, તો આપણે એમના પ્રમાણે ચાલે કરવાની કઈ જરૂર છે? એમના કોઈ સ્વામી સંપ્રદાય તમે જુઓ, શ્રીજી બાવાની સેવા કરતા દેખાયા, કોઈ ગુણગાન કરવા દેખાયા? તો આવું કરવાની જરૂર ક્યાં પડી? મને એમ થાય છે. તમે સમજો, ગોકુલનાથજીને જ્યારે કોઈ વૈષ્ણવે જય શ્રી કૃષ્ણ કીધું ને, ત્યારે એમણે એટલો ઉત્સવ મનાવ્યો કે મને કોઈ વૈષ્ણવે જય શ્રી કૃષ્ણ કીધું, બરાબર છે. ભગવત આજના વલ્લભપુરના બાળકોનું કોઈ અજાણતા બી જય શ્રી કૃષ્ણ બોલે છે, ભગવત નામ નથી ઉચ્ચારતા, સમજો. અને ગોકુલનાથજીને શું કીધું હતું પેલા વૈષ્ણવે સેવામાં હતા તો પૂછ્યું કે ગોકુલનાથજી ક્યાં બિરાજે? કે સેવામાં છે. તો શું કીધું? વો ક્યાં સેવા કરો? સેવા બાપ બેટા કરી ગયા, વો તો લકીર પીટ રહ્યા હૈ, બરાબર છે. તો લકીર પીટવાનો ઉત્સવ ગુસાઈ ગોકુલનાથજીએ ત્યાર પછી મનાવ્યો ગોકુલનાથજીના ઘરમાં, એટલી દીનતા હતી, બરાબર. હવે સમજો બીજો પ્રસંગ, ચંદ બાબા બિકાનેરમાં બિરાજતા હતા, તો ત્યાંના રાજાને અભિમાન થયું કે હું આટલા બધા વૈષ્ણવ, આટલા બધાને પ્રસાદ લેવડાવું છું. તો ચંદ બાબા ત્યાંથી અડધી રાત્રે એક ઝાંપીજીમાં લઈને પેલા વૈષ્ણવને આજ્ઞા કરી તું મને લઈ જાય, અને ચોતરા ઉપર એક વર્ષ સુધી બિરાજ્યા છે, સમજો, એક ચોતરા ઉપર આબાના વૃક્ષની નીચે, બરાબર. તો એવા તો કેવા પૈસાની જરૂર પડે છે આપણે, તો આવા આવા ઠાકોરજીનો આશ્રય છોડીને અહીંયા આગળ જઈએ છીએ, તમે સમજો વૈષ્ણવ, બરાબર. અને અન્ય સુરદાસજીનું કીર્તન છે ને પેલું, અન્ય દેવ સબ રંગ ભિખારી, બરાબર છે. તો આજે આ સંપ્રદાયમાં કોઈ બી તમે અન્યાશ્રયની વાત કરો, કોઈ બી માણસે અન્યાશ્રય નહીં કરવાની એવું ખુલ્લેઆમ કહે છે. કેમ તમે તમારો સંપ્રદાયનું તમે ગીતા ભાગવત ને બ્રહ્મસૂત્ર દ્વારા તમે મહાપ્રભુના સિદ્ધાંતોના અનુસરણ નથી કરી શકતા, કે કોઈક અન્ય સંપ્રદાયને નથી કહી શકતા કે મહાપ્રભુના સમયમાં શું એ લોકોને એટલું બધું નહીં લાગતું હોય? એ વખતે તો માયાવાદનું ખંડન મહાપ્રભુજીએ કર્યું, બરાબર છે. પછી અમલેચ્છનો પણ એટલો ત્રાસ હતો, તે છતાં બી પોતાનો સિદ્ધાંત એમણે પકડી રાખ્યો મહાપ્રભુજી. અને વૈષ્ણવને સમજાયો કે અમે અમારા માર્ગ ઉપર ચાલીએ છીએ. તમને એટલી બધી બીક લાગતી હોય કે નેતાઓની બીક લાગતી હોય કે લોકો શું કહેશે, અમે તો સનાતન ધર્મમાં છે. સનાતન ધર્મમાં તમે સન્માન કરો, કોઈ બી ધર્મનું અપમાન કરવાનું નથી કહેતો, પણ એની આરતી ઉતારવી, ઈષ્ટદેવને સ્નાન કરાવડાવવું એમના ઈષ્ટદેવને, એ બધું ક્યાં આગળ કરવાની જરૂર છે ભાઈ તમારે? તમે કોના, મારો સમય નથી. તમે અષ્ટયામની સેવામાં પ્રભુમાં હો તો તમારો સમય ક્યાં આગળ છે કે આ બધું ધંધા કરવાના જરૂર પડે તમારે? સમજો, બરાબર છે. અત્યારે ગુરુ જ અન્યાશ્રય કરતા હોય તો જીવો શું કરી શકવાના છે? બરાબર. તમે તમારે, અને બીજી વાત કે જે અંગીકાર પ્રથા ચાલે છે એ બધા એવું કહે છે કે ગુસાઈજીએ ગંગાબાઈની માતાને અંગીકાર કર્યા. ગંગાબાઈની માતાને ગુસાઈજી પ્રત્યે એટલો બધો પ્રેમ હતો ને કે એની બધી વિનંતી કરતી હતી ને તો પણ એ નહોતા કરતા. ગુસાઈજી મહારાજ એને ના પાડી અને એને છે ને સ્વપ્ન દ્વારા એવું થયું કે ગુસાઈજી મારો અંગીકાર કર્યો અને સ્વપ્ન દ્વારા એ ગંગાબાઈનું પ્રાગટ્ય થયું. સ્વપ્ન દ્વારા ગર્ભ રહ્યો. સમજો, આજનામાં કોઈનામાં તાકાત છે કે સ્વપ્ન દ્વારા ગર્ભ રહી શકારાવડાવે? અને બીજું કે હરરાય મહાપ્રભુજીએ જ્યારે ત્યાં આગળ ખિમનોર બિરાજતા હતા ત્યારે રાણી દુર્ગાવતી, લગભગ ખબર નહીં કોણ રાણી હતી, એ હરરાય મહાપ્રભુજીને કામ વાસનાથી એટલું બધું કે કે કરતી તો એ હરરાય મહાપ્રભુજી એને બહુ ના પાડી. પછી એને બંદી બનાવવા માટે આવ્યા ને હરરાય મહાપ્રભુજી, તો હરરાય મહાપ્રભુજી યશોદાજીનું રૂપ બતાવ્યું જો કે મારા દર્શન કર કે એમ સાક્ષાત સ્તનપાન કરાવતા યશોદાજીના દર્શન થયા. એના દર્શન થયા યશોદાજીના, બરાબર છે. તો આ બધું કામ વાસના એ તો પુષ્ટિ માર્ગનું સ્થાન જ નથી પહેલાં પહેલું તો, જે અંગીકાર પ્રથા, અને આ બધું ટોટલી બકવાસ જ છે. હું તો આશીષભાઈને એટલું જ વિનંતી કરું કે તમે એવા 40-50 વૈષ્ણવો જે તમારી સાથે જોડાઈ શકે છે, જે મહાપ્રભુના સિદ્ધાંતને સમજવા માગે છે, એમને ગ્રુપ બનાવડાવો. નહીંતર તો આજની પેઢી છે ને આ અન્યાશ્રયમાં પતી જ જવાની છે, કોઈનો કંઈ કલ્યાણ થવાનું જ નથી. નહીં મંદિરોમાં ભટક્યા કરશે, હવેલીઓમાં ભટક્યા કરશે અને આ જ થશે, ગ્રહ સેવાનું કોઈ સ્થાન નહીં આપે. એટલે મારો તો આશીષભાઈ આટલો ગુસ્સો, મને તો 2 દિવસ પહેલાં જ્યારે આ જોયું ને કે યોગેશ બાબાનું આવું સ્નાન કરાવે છે, બરાબર, તારું જ મારે હટી ગયું. રાત્રે ઊંઘ ના આવે કે આવા કેટલા બધા સેવાપરાયણને બધા એવું કહે છે હરરાય મહાપ્રભુજીનું સ્વરૂપ છે, ત્યાં હરરાયજી એમની જોડે સાક્ષાત વાતો કરે, એટલે આવી વાતો કરવાના છે. કોઈ અન્યાશ્રય બતાવડાવે તમને? કાલ ઉઠીને આપણા છોકરાને જો તમારું સ્વામિનારાયણ સંપ્રદાયવાળા કોકને કહીએ કે અમારો પુષ્ટિ માર્ગ આવો છે, તો કે તમારા ગુરુ જ અમારા ભગવાનની આરતી ઉતારે, તો હું શું જવાબ આપું? મને કહો, શું જવાબ આપવાના હતા? એમના કોઈ સંપ્રદાયવાળા તમારે ત્યાં આગળ આવે છે, તમારે ત્યાં આગળ આવે છે, તો થોડીક તો બુદ્ધિ દોડાવો તમે. એક વસ્તુ તો તમે સમજો, દામોદર દાસ હરસાનીએ ગુસાઈજીને કીધું હતું કે આ માર્ગ હાસી ખેલીનો નથી, બરાબર છે. ગોકુલનાથજીને પણ પેલા વૈષ્ણવ કીધું તમે લકીર પીટી રહ્યા છો. તો આપણા ગુરુદેવ ભૂલ કરતા તો આપણા હૃદયમાં પણ મહાપ્રભુજીની કૃપા હોય તો મહાપ્રભુજી બિરાજતા હોય તો કહી શકો. આજે હું બી મહાપ્રભુના સિદ્ધાંતથી વિરુદ્ધ વાત કરતો હોઉં, આશીષભાઈ વિરુદ્ધ વાત કરતા હોય, તમે આશીષભાઈને કહી શકો, બરાબર, કે આ વસ્તુ ખોટી છે, કે મને કહી શકો. એવી રીતે ગુરુને તમે કહી શકો ને કે ભાઈ આ વસ્તુ કરવાની ક્યાં જરૂર ક્યાં પડી આપણને, આપણને ક્યાં જરૂર પડી? આપણે આપણા આવતારી પેઢીને સમાજ આપીશું શું શિખામણ, શું શિખામણ આપીશું? એ ઘરના ઠાકોરજીને છોડીને મંદિરમાં જવાનું?
તમે અષ્ટયામની સેવાનો પ્રકાર તમે 6 મહિના તમારે ના કહો મને બી કરી દો એકવાર, તમે મહાપ્રભુના સિદ્ધાંત પર ચાલો. ના ઠાકોરજી તમને હસતા હોય, ઉદાસ હોય કે પ્રસન્નતાની દર્શન ના આપતા હોય, બરાબર છે, તો તમે મને કહેજો કે મહાપ્રભુના સિદ્ધાંત પ્રમાણે તમે ચાલવાનો થોડો પ્રયત્ન તો કરો. આખો દિવસ આ તમે આજે મને એવું થઈ, એટલી બધી અકળામણ થઈ ગઈ છે કે તમે ના પૂછો વાત, કે આ તમે બધા સેવા પરાયણ છે, યોગેશ બાબા આટલા બધા સેવા પરાયણ છે, આવા સેવા પરાયણ કે ભાઈ એમના સેવકો શું કહેશે કે જીવને તો બહિર્મુખ કરવા માટે આવા ધંધા કરે, આવું કરે કે જે બહારના જીવો બહિર્મુખ થઈ જાય. એટલે બહારમાં જીવો બહિર્મુખ ના થાય. અમારે તો ગોસાઈજીનું કીર્તન છે ને, પેલા માણેકચંદ ગાય છે ને કે જે જન શરણ આવે તે તારે, જેટલા જીવો આવે છે ને એને તારે જ છે, કે એને બહિર્મુખ ના કરે કોઈ દિવસ, કોઈ દિવસ એમને બહિર્મુખ ના કરે આ રીતે કે તમે આ તો આ જોઈને તો કાલ ઉઠીને બીજા મહારાષ્ટ્રી કરે. એટલે હું તો આટલી જ વાત કરવા માગું છું કે આશીષભાઈને તો એટલી જ વિનંતી છે કે ભાઈ ઘણું સારું કામ કરી રહ્યા છે માર્ગમાં. મેં ના કીધું વિષ્ણુદાસ છીપા જેવું કામ કરી રહ્યા છે કે જેથી અન્ય માર્ગીઓને ત્યાંથી જ વિદાય કરે છે. જેને આવવું હોય મહાપ્રભુના સિદ્ધાંત પ્રમાણે ચાલવું હોય ચાલો, બાકી બધાને જય શ્રી કૃષ્ણ. એટલે મહાપ્રભુજી ગુસાઈજીને ગુરુ મારીને ચાલો, શિક્ષાપત્ર, ગોકુલનાથજીના વચનામૃત, 84 252નો સંઘ, બાકી તો પતી જ જશો, એટલું યાદ રાખજો. આ તો મને જેટલો ગુસ્સો ચડતો તો આશીષભાઈનું મગજ ક્યાં જતું હશે, મને એમ થાય છે, સમજો. હવે અન્યાશ્રય અન્ય સંબંધની ગંધ પણ ગરુ કરદન કપાન મારી વારી આવે છે, સમજો. એવું ગુસાઈજી કહે છે. તો હવે અન્ય સંબંધ બી સપનામાં કેમ ના વિચારવામાં આવે? આપણે ભિખારી થઈ જઈએ કે હું તો મહાપ્રભુના ચરણારવિંદમાં એટલી જ વિનંતી કરું કે મારો આવો સમય આવે તો મારું મૃત્યુ થઈ જાય, મારો અન્યાશ્રય ના કરવો પડે, એના પહેલાં મારું મૃત્યુ આવી જાય ગમે તેવી પરિસ્થિતિમાં. તમે જીવોને સમજાવી શકો છો કે ગમે તેવી પરિસ્થિતિમાં પણ અન્યાશ્રય ના કરવો જોઈએ, તો તમે જ એવો અન્યાશ્રય કરો આટલા સંપન્ન થઈને તમને એવી કોઈ તકલીફ શું પડી? મને એમ થાય છે, કોણે તમારા ઉપર પ્રેશર લાવ્યું આવું? કે નરેન્દ્ર મોદીએ કીધું હતું કે તમે સ્વામિનારાયણ સંપ્રદાયમાં જઈને તમે દંડવત કરો? યાર, તો ઉદાહરણ તો જુઓ, સુરદાસજીનું, કુંભનદાસજીનું ઉદાહરણ તો જુઓ તમે લોકો. પેલા બાઈને ત્યાં આગળ ઠાકોરજી જતા રહ્યા, વાતો કરતા હતા, સાક્ષાત તો ઠાકોરજી જતા રહ્યા તે મને જીવાડી, તો તમારે ત્યાં આગળ બિરાજતા હશે એવું માનો છો તમે? હા, સારું, થોડુંક તો સમજો. આ આટલા બધા તમે એટલા બધા તો શું લેવા આ બધું પરવાની જરૂર પડી છે? બે ટાઈમ ઠાકોરજી ઉપરથી જમવાનું હાલત ધરીને લઈએ છે, પછી જરૂર શું પડી તમને કહો મને? એવા તો કેવા દ્રવ્યની જરૂર પડી તો આવા ધંધા કરવાની જરૂર પડી તમારે? આટલો વ્યવહાર તો ઓછો ચાલે છે પુષ્ટિ માર્ગમાં, તો પછી આ અન્યાશ્રયનું પેઠાડવાનું. અને મહાપ્રભુના ચરણારવિંદમાં એટલી જ વિનંતી છે કે ભાઈ આશીષભાઈ જેવા વૈષ્ણવને તમે આગળ લાવો, બરાબર છે. અને એવા એમને હું આશીષભાઈને કહું, તમે એવું ગ્રુપ બનાવડાવો કે જેથી કરીને કે અમુક વૈષ્ણવો જે મહાપ્રભુના સિદ્ધાંત પ્રમાણે ચાલવા માગે છે એ આગળ આવે. અને એવું નથી કે પુષ્ટિ માર્ગમાં બધા બાળકો એવા છે, 8-10 આચાર્યો એવા છે કે જે મહાપ્રભુના સિદ્ધાંતો સમજાવે છે. પછી હું એમનું કહીશ ને તો એવું થશે કે એમનું ખેંચે છે, અમનું ખેંચે છે. મારા બ્રહ્મસંબંધ ગુરુદેવ એ નથી, સમજો, બરાબર. પુરુષોત્તમ બાબા જુનાગઢ વાળા કે શ્યામ મનોહર બાબા એ મારા બ્રહ્મસંબંધ ગુરુ નથી, હા મારા શિક્ષા ગુરુ થઈ શકે, બરાબર છે. પણ એ મહાપ્રભુના સિદ્ધાંત પ્રમાણે કહે છે એટલે આપણને રસ લાગે કે હા મહાપ્રભુની વાણી કહી રહ્યા છે. કોઈને કશું કરવું તો છે નહીં આજની પેઢીમાં.
એટલે મારી એ વાતને એટલો બધો ગુસ્સો છે મને પોતાની જાત ઉપર બી કે મને કે હું શું કહું, મને કશી ખબર નથી પડતી. બરાબર છે. આપણે આટલું કહીને મારું પૂર્ણ વિરામ કરું છું. આપ સૌ વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. કંઈ ખોટું લાગ્યું તો ભૂલચૂક માફ કરજો.